મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મળેલી બેઠકમાં એક્યાસી કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જે પૈકીના એંસી કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી, જેમાં કુલ એક્યાસી કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જે પૈકીના એક્યાસી કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં સફાઈ કામદારોને વયમર્યાદાના દરખાસ્તને કમિશનર દ્વારા પરત ખેંચવામાં આવી હતી, તેમજ અધ્યક્ષ સ્થાનેથી ચોપન લાખના લોકભાગીદારોના કામોને મંજૂર કરાયા હતા. તેની સાથોસાથ શહેરના વિકાસ માટે રૂપિયા સાડત્રીસ કરોડના કામોને મંજૂર કરવામાં આવ્યા હતા.
જવું પડશે સાહેબ, ન થાય. પહેલા વધારે હતું, શું કામ ઓછું કર્યું છે ધ્યાન
એટલે પણ એટલે તો અમારે અમારે બધું આ મૂકીને જોવાનું, અમારે બધું કરવાનું કે તમારે કાંઈ કરવાનું?
નહીં નહીં, ના, અત્યારે અત્યારે જે વધે છે
તમે મને કહો, તમારા વિભાગના વડા તરીકે તમે
થોડું ઘણું કંઈક તો વેરિએશન હોય છે. આરકે સાથે ચર્ચા કરી, વેરિએશન આપણે સુધારા માટે આપી છે, કંઈક ફેરફાર હોય તો.
કેટલા આપે એમ પૂછે છે.
આપી છે ને કેટલા આમાં આપ્યું તમે હું અને કોણે ચેક કર્યા તમારા એસ્ટિમેટ?
પહેલા અમારી કક્ષાએ ચેક થાય, પછી મારી સાથે ચર્ચા થાય, પછી આરકે
સાહેબ,
તમને ખબર. બરાબર, આર્કિટેક્ટ પાસે કરાવો, પછી આપણે શું કરીએ?
આપણે આપણા લેવલે ચકાસણી કરી છે.
એટલે ચકાસણીમાં આપણને કઈ ખબર પડે છે કે નથી પડતી?
ના, જોઈશ આપણે બધું આવી.
તો જોઈ તો આવું કેમ થાય એમ કહું છું. કોઈ પણ માણસ ટેન્ડર કરે, આ જ વસ્તુ આવે છે પેપરમાં, તમારે સાંભળવું પડે બધું. તો સમય મર્યાદામાં આપણને ન ખબર હોય કે આ પ્રોજેક્ટ અંદાજે એટલા ટાઈમના અનુભવ પછી થોડું ઘણું વેરિએશન આવે ને, ના નથી પાડતા, બરાબર. એક્સેસ દસ ટકા સુધી વાંધો ન હોય, પણ એનાથી વધારે તમે આ બાવીસ બાવીસ ટકા એક્સેસ નાખો તો એવી ન ખબર પડે આપણને. સમય મર્યાદામાં તેને આ બધી વસ્તુ ટેન્ડર બનાવ્યું તો આપણે એટલો કેલ્ક્યુલેશન કરતા જ આવડે ને. ટેકનિકલ વિભાગ આપણે જોઈ રહ્યા છીએ તો એટલી જ ખબર પડે કે ન પડે?
તમે ચેક કરતા હો તો મારો ખાલી એટલો જ પ્રશ્ન છે કે તમે છેલ્લા એક વર્ષમાં તમારા કેટલા ડીપીઆરને ચેક કરીને પરત કોઈ સુધારા કરવા માટે આપ્યા તમે કન્સલ્ટન્ટ?
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં એક્યાસી ઠરાવો મુદ્દા સાથે મૂકવામાં આવ્યા હતા. એમાં એક્યાસી ઠરાવોમાંથી એક ઠરાવ છે એ પરત કરવામાં આવ્યો હતો, જેમાં સફાઈ કામદારોને વય મર્યાદાના કારણે નિવૃત્ત થવાનો જે દરખાસ્ત હતી એ પરત કમિશનર દ્વારા ખેંચવામાં આવી છે અને અધ્યક્ષસ્થાનેથી ચોપન લાખના ખર્ચે લોકભાગીદારીના કામો મંજૂર કરવામાં આવ્યા છે. આમ ગણીએ તો ભાવનગર મહાનગરમાં આ સ્ટેન્ડિંગ કમિટીમાં તેને સાડત્રીસ કરોડના ખર્ચે વિકાસના કામો, જનસુખાકારીના કામો, છેવાડાના માણસો સુધી સુવિધાઓ મળી રહે આ પ્રકારના કામો મંજૂર કરવામાં આવ્યા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા માટે ભાવનગરનું ભાવનગર બદલાઈ રહ્યું છે એ પ્રકારના કામો સાડત્રીસ કરોડના કામો મંજૂર કરવામાં આવ્યા છે. આની સાથે સાથે સમય મર્યાદા માટે જે ઠરાવ દરખાસ્ત આવવામાં કરવામાં આવી હતી કમિશનર દ્વારા, તો ચિત્રા પાણીની ટાંકી જીએલઆર બનાવવાના કામમાં સમય મર્યાદા વધારી નથી અને પરત કરી છે અને સમય મર્યાદા નહીં વધારવાના યોગ્ય કારણો સાથે સમય મર્યાદા વધારી નથી. આગામી દિવસોમાં ભાવનગરમાં રોડ રસ્તા અને ડેવલપમેન્ટના કામો છે, ત્યાં હયાત પરિસ્થિતિ પ્રમાણે જો સ્થળ સ્થિતિ સારી હોય તો એના માટેનું નિરીક્ષણ અત્યારે ઓડિટની ટીમ અને મારો વિભાગ કરી રહ્યો છે. ત્યારે બે ત્રણ વોર્ડની અંદર અમુક અમુક કામો જે સારા હતા એ પણ આજે કેન્સલ કરવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં સારા કામો નહીં કરવા માટે પણ સૂચનાઓ આપી છે. આગામી દિવસોમાં ભાવનગર જ્યારે વિકાસની હરણફાળો ભરી રહ્યું છે ત્યારે સમય મર્યાદા અને એક્સેસ ખર્ચ માટેની જે અવારનવાર સ્ટેન્ડિંગ કમિટી સામે મુદ્દાઓ આવી રહ્યા છે, તો એના માટે કડકપણે સૂચનાઓ આપી છે. ટેન્ડર બનાવતી વખતે, ડીપીઆર બનાવતી વખતે કન્સલ્ટન્ટ દ્વારા યોગ્ય બન્યું છે કે નથી બન્યું, જે તે વિભાગના વડાઓ આ ચકાસણી કરે અને જે તે વિભાગના વડાઓ ચકાસણી કર્યા પછી જ એની પૂર્તતા કર્યા પછી ટેન્ડર કરે, જેથી કરીને સમય મર્યાદા વધારવાનો અને એક્સેસ કામના ખર્ચ માટે ફરીવાર મંજૂરીમાં ન આવવું પડે એના માટે ખાસ ભાર મૂક્યો છે. આગામી દિવસોમાં ભાવનગરની અંદર સ્વચ્છ પાણી જે મળી રહ્યું છે અને પીવાના પાણીની જે સપ્લાય વ્યવસ્થા છે એને ધ્યાનમાં રાખી ભાવનગર મહાનગરપાલિકાને નેશનલ એવોર્ડ મળ્યો છે એની રજૂઆત કમિશનરશ્રીએ કરી છે. ત્યારે ચેરમેન તરીકે અને કમિટીના તમામ મેમ્બરો દ્વારા જે તે ચેરમેન, પૂર્વ ચેરમેન સ્ટેન્ડિંગ કમિટીના, પૂર્વ ચેરમેન હોટલ વર્કર્સ કમિટીના અને હયાત ચેરમેન હોટલ વર્કર્સ કમિટીના એમને અભિનંદન પાઠવ્યા છે. તંત્રને અભિનંદન આપ્યા છે, કમિશનરશ્રીને અભિનંદન પાઠવ્યા છે કે ભાવનગરને આ નેશનલ એવોર્ડ મળવા બદલ આપણું સૌનું ગૌરવ વધાર્યું છે ગુજરાત ગુજરાતમાં અને ગુજરાત બહાર પણ, ઇન્ડિયા લેવલે પણ આપણું સૌનું ગૌરવ વધ્યું છે.